નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જન્મ જન્મની આપની સગાઈ હવે શોધે છે સમજણની કડી, આપના અલબોલાથી સુજાય કરે છે. હવે આપને સમજાવેલી મેળી મેઘબિંદુની ત્યારે આ પ્રખ્યાત ગુજરાતી રચના લગ્નસારમાં વધી રહેલી વળણની ત્યારે ઘટના માટે હાલ જાણે લાગુ પડી રહી છે. વાત કરીએ તો છેલ્લા કેટલાક વર્ષથી છૂટાછેડાના કેસમાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે. છૂટાછેડાના કેસના ચાલી રહેલા હોય ત્યારે ભરણપોષણના મામલે પતિ અને પત્ની તેમની આવકને મામલે એફિડેવિટ દાખલ કરવું પડે છે. વધુ વાત કરીએ તો ગુજરાતમાં 2023ની સરખામણીએ 2024માં ફેમિલી કોર્ટના કેસમાં બમણો વધારો થયો છે. 2023માં 27,194 કેસ નોંધાયા હતા, જે 2024માં ત્યારે વધીને 62,147 થયા છે, જેના ઉપરથી જ ચિંતાજનક સ્થિતિનો તાગ મેળવી શકાય છે. વધુ વાત કરીએ તો વર્ષ 2024માં સૌથી વધુ કેસો નોંધાયા હોય તો તેવા રાજ્યમાં ઉત્તર પ્રદેશ, પંજાબ, કેરળ બાદ ગુજરાત ત્રીજા સ્થાને. છૂટાછેડાના કેસમાં બીજો તબક્કો કલમ 144 ત્યારે ભરણપોષણનો કેસ ફાઇલ કરવામાં આવે છે અને ભરણપોષણના મામલે સુપ્રીમ કોર્ટ ગાઈડલાઈન મુજબ પતિ અને પત્ની બંને પોતાની આવક અંગે એફિડેવિટ ફાઇલ કરવાનું હોય છે. ઘણીવાર તો પત્ની નોકરી કરતી હોવા છતાં નોકરી નથી કરતી હોવાનું જણાવે છે અને પોતાની ઓછી આવક દર્શાવે છે. વળી બીજી બાજુ ભરણપોષણ તરીકે વધુ રકમ આપવી ન પડે તે માટે પતિ તેની સાચી આવક જાહેર કરતા નથી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.